આજે વાત કરવી છે આપણા ગૃહપ્રધાન હર્ષ સંઘવી સાહેબ દર વખતે એવું કહેતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ શું આ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો વાળું સ્લોગન એ ગુજરાતની દરેક જનતા અને શું પોલીસ બેડા અને શું નેતા અને અધિકારીઓને લાગુ પડે છે કે કેમ, એ વિષય પર આજે ચર્ચા કરવી છે. કારણ કે અત્યારે હર્ષ સંઘવી સાહેબ જેને હર હંમેશ સપોર્ટ, સાથ, સહકાર આપતી રહી છે એવી ગુજરાતની પોલીસ હવે એટલા નિમ્ન કક્ષાના કામ કરવા લાગી છે, જે જોઈએ, જે સમાચાર આપતા પહેલા પણ આપણને એવો વિચાર આવે કે ખરેખર આ છે આપણા ગુજરાતની પોલીસ. આ મુદ્દા પર ચર્ચા. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat.
જ્યારે ભાજપના નેતાઓ મોટા કાર્યક્રમોમાં, જાહેર કાર્યક્રમમાં જ્યારે મહિલા સશક્તિકરણની વાતો કરતા હોય છે કે મહિલાને અમે આગળ વધારીશું, મહિલા સુરક્ષા અમારા રાજમાં વધી ગઈ છે, અમારા સત્તામાં વધી ગઈ છે, પરંતુ જ્યારે દર્શક મિત્રો તમે આ banaskantha પોલીસનો એક કિસ્સો સાંભળશો તો તમે પણ ચોંકી ઉઠશો કે ખરેખર શું આ ગુજરાતમાં મહિલાઓ સલામત છે કે કેમ? એ મુદ્દા અંગે ચર્ચા કરીશું અમારા સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં. હું છું મિક્ષુ ઠક્કર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે.
પાછળના થોડાક દિવસોથી ગુજરાત પોલીસના જે કિસ્સા, જે સમાચાર પ્રકાશિત કરવામાં આવી રહ્યા છે, એ સમાચાર સાંભળીને ખરેખર એક પ્રશ્ન ઉદ્ભવે છે કે ખરેખર આ છે આપણું ગુજરાતનું પોલીસ બેડાનું આ તંત્ર કે જેને નિમ્ન કક્ષાના કામ કરવામાં અત્યારે સર્ટિફિકેટ આપવાની જરૂર છે. કારણ કે આપણે જોઈએ છે કે પોલીસ અધિકારીઓને આપણે રક્ષક ગણતા હોય છે, પરંતુ એ રક્ષક ભક્ષક બનીને કાર્ય કરે તો આ જનતા આખરે કોની પાસે મદદની ગુહાર કરવા જાય? વાત કરવી છે પોલીસ અધિકારીઓની.
જી,
પોલીસ અધિકારીઓ એ પછી ગમે તે જિલ્લાના જ કેમ નથી, એ એ નિમ્ન કક્ષાના કામ કરતા પણ સામે આવે છે. હા, દલીલ વચ્ચે એ છે કે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ હર હંમેશ પોલીસ અધિકારી દ્વારા, કોઈ પણ પક્ષના નેતાઓ દ્વારા સરસ મજાની કામગીરી કરવામાં આવતી હોય તો અમે એમને પણ આવકારીએ છીએ, એમની પણ વાહવાહી કરીએ છીએ.
વહી કરીએ છીએ.
એ પછી આમ આદમી પાર્ટીની હોય, ભારતીય જનતા પાર્ટીની હોય કે પછી કોંગ્રેસની જ કેમ નથી, એમ અમે ગુજરાતની પોલીસ જો સરાહનીય કામગીરી કરે છે તો એમની કામગીરીને અમે આવકારીએ છીએ. પરંતુ જો ગુજરાતની પોલીસ કે કોઈ નેતા અપક્ષનો હોય કે સત્તા પક્ષના નેતા હોય, કોઈ પણ જો નિમ્ન કક્ષાનું કામ કરશે તો અમે એમને સવાલ પૂછવાની હિંમત અને તાકાત પણ ધરાવીએ છીએ. આજે સવાલ પૂછવો છે banaskantha ના પોલીસ અધિકારીઓને કે એક સ્ત્રી તમારી પાસે મદદ માંગવા આવી હતી અને તમે એ સ્ત્રીને પીંખી નાખી, તો શું તમારા ઘરે પરિવાર નથી? એ સવાલ મારે પોલીસ અધિકારીઓને પૂછવો છે, એ હેડ કોન્સ્ટેબલને પૂછવો છે કે શું તમને દસ મિનિટ પણ વિચાર ન આવ્યો કે આપણા ઘરે પણ સ્ત્રીઓ છે?
જી મુસ્કાન જી, જે રીતે તમારા દ્વારા જણાવવામાં આવ્યું કે એ પોલીસ અધિકારી, જે બનાસકાંઠાના પોલીસ અધિકારીઓ દ્વારા એ મદદ માગવા આવેલી એ મહિલાને જ્યારે પીંખી નાખવામાં આવી, એ ખરેખર અન્ય લોકો માટે એક માત્ર ઘટના હોઈ શકે, પોલીસ માટે માત્ર ઘટના હોઈ શકે, પરંતુ અમારા માટે એ કોઈ માત્ર ઘટના નથી.
જી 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 બિલકુલ
અમે એક મહિલા છીએ, અમે પત્રકાર તરીકે અહેસાસ મુસ્કાન આપણે કરી શકીએ છીએ કે મહિલા જ્યારે પોતાના પરિવારથી કંટાળીને, એ એનો આંતરિક મામલો છે મહિલાનો, જ્યારે એ પરિવાર સાથે કંટાળી હોય, આંતરિક વિખવાદ એ પરિવારનો કોઈ પણ હોય, પરંતુ જ્યારે પોલીસ પાસે મદદ માંગવા જાય છે તો પોલીસની પહેલી ફરજ છે કે પહેલા મહિલાને મદદ કરવી જોઈએ.
નથી, બિલકુલ કરી શકીએ,
પરંતુ જ્યારે એ પોલીસ તેનો ગેરફાયદો ઉઠાવે છે તો એ અતિશય અયોગ્ય બાબત કહી શકાય.
બિલકુલ
મુસ્કાન, જો તમે મહિલા સશક્તિકરણની વાતો કરતા હો તો ગુજરાતમાં ખરેખર એ નેતાઓએ આ બનાસકાંઠાની મહિલા સાથે જે થયું, જે પોલીસ અધિકારીઓ દ્વારા જે કરવામાં આવ્યું છે, તે એ ઘટના ઉપર એ નેતાઓએ નજર કરવી જોઈએ.
બિલકુલ બિલકુલ બિલકુલ.
મુસ્કાનજી,
તો જે રીતે અહીંયા દલીલ વચ્ચે એ છે કે અમે ફક્ત સ્ત્રીઓની તરફેણમાં નથી, આપણે ઘણા કિસ્સા એવા પણ જોયા છે કે જ્યાં સ્ત્રીઓના કારણે પુરુષોને આપઘાત કરવાનો વારો આવે છે.
આપઘાત કરવો પડે છે.
એ સુરતમાં વેપારી જગતનો એક કિસ્સો સામે આવ્યો હતો કે જ્યાં એને આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવ્યું અને એને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને એવું કહ્યું હતું કે સાહેબ, અમારા માટે એવો કાયદો બનાવો જેથી અમારે સાચું સાબિત થવા માટે દવા ન પીવી પડે, અમારે અમે સાચા છીએ એ સાબિત કરવા માટે અમારે નદી કેનાલમાં ખાબકી ન જવું પડે, અમે સાચા છીએ એ માટે અમારે ઝાડ પર લટકીને મરી ન જવું પડે, એ માટે તમે અમારા માટે પણ કાયદા બનાવો, એમ કરીને આપના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ટાંકીને કહેવામાં આવ્યું હતું.
જી, ખાપકી
એટલે દલીલ વચ્ચે એ છે કે ખાલી પુરુષોનો વાંક નથી હોતો, પરંતુ આ મુદ્દાને એક નજરથી જોવા જઈએ તો હજી પ્રાથમિક માહિતી શું છે સામે આવી નથી, શું એ મહિલાનો વાંક છે કે નહીં, પરંતુ મહિલા જે પ્રમાણે આરપીએડી કરી હતી અને મહિલાએ જે પ્રમાણે વાયા આરપીએડી પોલીસને કહ્યું હતું એમાં આ પ્રકારની વિગતો લખેલી છે કે મારા ઘરે મારા હસબન્ડનો સાથ સપોર્ટ નહોતો, મારા પરિવારજનો મને સાથ અને સહકાર નહોતા આપતા, એટલે હું પોલીસના દરવાજા ખખડાવ્યા. આમે ગુજરાતમાં એવું હોય છે, કોઈ પણ જગ્યાએ આપણે જોઈએ તો આપણને કોઈ પણ રસ્તો ન દેખાય તો આપણે પોલીસના દરવાજા ખખડાવીએ છીએ અને છેલ્લે આપણે ન્યાય મંદિર પાસે ન્યાયની આશા રાખતા હોઈએ છીએ.
દરવાજા ખખડાવીએ છીએ,
પરંતુ પોલીસને જ્યારે કહેવામાં આવ્યું, એમના નામ પણ મારે તમને કહેવા છે, બનાસકાંઠાનો કિસ્સો છે. આ કિસ્સો સાંભળીને બે મિનિટ માટે આપણને એવું પણ થાય કે ખરેખર આ પ્રકારની ઘટના આપણા ગુજરાતમાં બની છે. બે પોલીસ કર્મી અને ત્રણ વેપારીએ અલગ અલગ જગ્યાએ લઈ જઈને આ મહિલા સાથે તેની મરજી વિરુદ્ધના કાર્યો કર્યા છે. તુલસીરામ ચૌધરી જે હેડ કોન્સ્ટેબલ ડીસા ઉત્તર ગુજરાત પોલીસ મથકમાં ફરજ બજાવે છે અને બીજા છે અર્જુનભાઈ ચૌધરી જે ભીલડી પોલીસ મથકમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. કાયદો અને વ્યવસ્થાનું પાલન કરનાર પોલીસને મહિલાની મરજી વિરુદ્ધનું આ દુષ્કૃત્ય આચર્યું છે. એટલું જ નહીં, આરપીએડી કરીને નકલ પણ કહેવાય કે પીડિત મહિલાએ ભીલડી પોલીસ સ્ટેશન, પોલીસ મહાનિર્દેશક ગાંધીનગર, આઈજીપી કચ્છ ભુજ રેન્જ, ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે.
ઉતારવામાં આવે છે.
banaskantha જિલ્લામાં બે પોલીસ કર્મી અને ત્રણ વેપારી લાઇનના જે લોકોએ, પાંચ લોકોએ મળીને અલગ અલગ જગ્યાએ જઈને આ સ્ત્રી સાથે દુષ્કૃત્ય ગુજાર્યું છે. મિક્ષુ,
અને મુસ્કાન, જે રીતે તમારા દ્વારા નામ જણાવવામાં આવ્યા છે, ખરેખર આ પોલીસ કર્મચારીઓ એકવાર તો વિચાર કરવો તો મુસ્કાન કે અમારા ઘરમાં પણ મા બહેન છે, અમારા ઘરમાં પણ જો દીકરીઓ તો દીકરી છે, તો જ્યારે અમારી ઘરની સ્ત્રીઓ સાથે આવું વર્તન કરવામાં આવે તો અમારી સાથે એ કઈ રીતની ભાવના જાગતી હોય છે?
બિલકુલ ભાવના
ખરેખર એ એક વિચાર એ પોલીસ કર્મચારીઓ કરવો જોઈએ, તેમની સાથે સાથે એ વેપારીઓએ પણ કરવો જોઈએ કે અમે જ્યારે એ મહિલાઓનો ગેરફાયદો ઉઠાવી રહ્યા છીએ તો ખરેખર એ કેટલું વ્યાજબી કહી શકાય.
કરવો જોઈએ.
અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો મુસ્કાન, આપણે જ્યારે કાનૂન અને વ્યવસ્થા એટલે કે કાયદો અને વ્યવસ્થાની જ્યારે વાત કરતા હોઈએ ત્યારે આપણામાં એક જ શબ્દોનું ઉચ્ચારણ થાય કે પોલીસ તંત્ર, કે કાયદો અને વ્યવસ્થા હશે, પોલીસ તંત્ર એ જાળવવામાં ચોક્કસથી કામયાબ રહેશે.
બિલકુલ બિલકુલ
પરંતુ જ્યારે આવી આવી ઘટનાઓ મુસ્કાન થતી હોય છે ત્યારે એ ભરોસો ચોક્કસથી પોલીસ તંત્ર ઉપર ઉઠી જતો હોય છે કે ભાઈ આ શું, જો પોલીસ કર્મચારી જ મહિલા ઉપર દુષ્કર્મ આચરવાનું કાર્ય કરશે તો અન્ય મહિલાઓ કેવી રીતે એ મનમાં પોતાને સલામત છે એ કેવી રીતે માની શકશે?
બિલકુલ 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 જી જી જી
ખૂબ મોટો પ્રશ્ન છે. અને બીજી બાજુ ઘણી એવી ઘટનાઓ મુસ્કાન બનતી હોય છે કે પોલીસ કર્મચારીઓ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવતી હોય, પરંતુ આ અમુક પોલીસ કર્મચારીઓની જે વાત છે જે ખરેખર આ રીતનું કાર્ય કરતા હોય છે, અત્યંત ઘૃણાસ્પદ બાબત આ કહી શકાય.
બિલકુલ જી જી
જે મહિલા સાથે થયું છે એ મહિલાની વેદના શું હોય એ આપણે પણ વિચારી ન શકીએ, કારણ કે જ્યારે કોઈ પણ મહિલા પોતાના પરિવાર સાથે કંટાળીને જ્યારે બહાર નીકળે છે તો તે મુસ્કાન તેની છેલ્લી આશા એ જ હોય છે કે હું પોલીસ પાસે ગઈશ તો ચોક્કસથી મને ન્યાય મળવાનો છે, હું સલામત છું.
આશા એ હોય છે, બિલકુલ બિલકુલ
પરંતુ જ્યારે પોલીસ કર્મચારીઓ દ્વારા આવું કૃત્ય કરવામાં આવે, અત્યંત ઘૃણાસ્પદ કૃત્ય કરવામાં આવે.
બિલકુલ. તો જે જે જી જે રીતે વાત કરવામાં આવે તો આ પોલીસ બેડાને બદનામ કરતો પહેલો કિસ્સો નથી, આગળ પણ લાલબત્તી સમાન કિસ્સા પોલીસ માટે આવી ચૂક્યા છે, પરંતુ ખબર નથી પોલીસ સુધરવાનું નામ લેતી નથી.
જી, ઘણા ઘણા કિસ્સા છે.
એક બાજુ વિજિલન્સના દરોડા પડે છે ત્યારે સવાલ એ થાય છે કે ભાઈ તમે સરકારના પેટ્રોલથી પૈસા આપે છે એની તો પીસીઆર ફેરવો છો તોય તમે પેટ્રોલિંગ સરખું નથી કરતા, વિજિલન્સ આવીને દરોડા પાડી જાય છે ત્યારે સ્થાનિક જન એ પોલીસને ખબર નથી હોતી કે ભાઈ અમારા વિસ્તારમાં શું થઈ રહ્યું છે. એ પણ વાત કરવી છે કે ગઈકાલે Live twenty four ન્યૂઝના અહેવાલ બાદ કલાકોમાં જ વિજિલન્સની ટીમ તાકી અને ત્રણ બુટલેગરોને banaskantha થી દબોચ્યા છે. banaskantha જિલ્લાના સરહદી પંથકમાં મોઢવાડા ગામે વિજિલન્સની ટીમ જે તે ત્રાટકી છે. હવે વિજિલન્સની ટીમ ગાંધીનગરથી આવી તો સવાલ એ છે કે સ્થાનિક પોલીસ ત્યાં આગળ શું કરતી હતી?
સ્થાનિક પોલીસે કર્યું શું? જી,
એટલે કદાચ ત્યાં ઊંઘતી ઝડપાઈ હોય કાં તો એસીમાંથી બહાર નીકળવું એમને ગમતું ન હોય, એટલે કદાચ આ બનાવ બની શકે. બાઇક ઉપર દારૂની હેરાફેરી કરતા ત્રણ બુટલેગરો પકડવામાં આવ્યા છે. બે બાઇક, સાત હજાર પાંચસો પચાસ રોકડ અને સિત્તેર હજાર પચીસ દારૂ સહિત ત્રણ બુટલેગરોને સુઈગામ પોલીસને હવાલે કરવામાં આવ્યા છે. ટૂંક જ સમયમાં સમગ્ર બનાસકાંઠા સરહદી પંથકમાં કાર્યવાહી થશે. ગાંધીનગરથી આવીને વિજિલન્સની કાર્યવાહી થતી હોય તો પછી સ્થાનિક પોલીસ ઉપર ઘણા બધા સવાલો ઊભા થાય છે. આજે તો એવું પણ જોવા મળ્યું કે બ્લેક ફિલ્મવાળી જે ગાડી છે એ કોઈ પણ નહીં હોય, રોંગ સાઈડ જતી હોય તો તેને પણ દંડ કરવામાં આવ્યો છે. બ્લેક ફિલ્મવાળી જે ગાડી છે એના જે બ્લેક ફિલ્મ છે ઉતારવામાં આવ્યા છે. એટલે કોઈક જગ્યાએ banaskantha ની જ હું વાત કરી રહી છું, banaskantha માં પોલીસની સરાહનીય કામગીરી પણ છે. banaskantha માં એવા પણ વિસ્તારો છે કે જ્યાં પોલીસ ઊંઘતી ઝડપાય છે અને banaskantha માં એવા પણ વિસ્તારો છે કે જ્યાં પોલીસ સ્ત્રીઓ ઉપર દુષ્કૃત્ય કરતી ઝડપાય છે. એટલે એક જ શહેર, એક જ જિલ્લો અને ત્રણ ત્રણ બનાવ અલગ અલગ છે.
જિલ્લો
એ પછી એક જ પોલીસ સ્ટેશનના હોય કે પછી અલગ અલગ પોલીસ સ્ટેશનના જ કેમ નથી, પરંતુ એસપીને ધ્યાન રાખવાની જરૂર છે કે આખરે પોતાના banaskantha કે જ્યાં સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એમને ધ્યાન રાખવાની જરૂર છે કે મારા જિલ્લામાં શું થઈ રહ્યું છે.
અલગ.
જે સ્થાનિક પીઆઈ છે એમને પણ અમે ફોન કરવાની કોશિશ કરીશું, અત્યારે જ કરીશું, લાઈવમાં જ જોઈએ છે ફોન ઉપાડે છે કે નહીં. મિક્ષુ, શું કહેવું આપનું?
મુસ્કાન, હું તો કહું છું કે હાલ જ ફોન કરી દો તો દર્શક મિત્રોને પણ ખબર પડી જાય કે ખરેખર પોલીસ તંત્ર શું કરી રહ્યું છે, આપણને જવાબ આપવા માંગે છે કે નથી આપવું, કે આ સમગ્ર ઘટનાને છુપાવવા માંગે છે.
જી
જી
જી અમે ફોન કરવાનો ટ્રાય કરી રહ્યા છે, ફોન લાગે તો ઠીક છે, પછી આપણે વાત કરીએ.
જી
સવારે વાત થઈ હતી મારી આમની સાથે, સવારે મારા દ્વારા વાત કરવામાં આવી હતી. જી, ધવલભાઈ વાત કરી રહ્યા છો, પીઆઈ શ્રી?
હા, કોણ બોલો?
હા હા, Live twenty four news ચેનલમાંથી એડિટર વાત કરું છું.
હા, બોલો.
સવારે વાત થઈ હતી.
હા હા.
હા, તો સાહેબ, વાયા આરપીઆઈડી જે ફરિયાદ આવી હતી પછી એમાં શું કંઈ આગળનો ઉકેલ આવ્યો?
હા, એમને આજે પોલીસ સ્ટેશન આવે છે એવું જ જણાવે છે, રસ્તામાં છે એવું બેન જણાવે.
એટલે સવારના હજી સુધી આવ્યા જ નથી એમ?
હા હા, નથી, રસ્તામાં જ છે એમ એમણે કીધું છે.
જી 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 હા, તો મારો તમને એક પ્રશ્ન છે, ઇફ આપની પાસે ટાઈમ હોય તો, કે બે પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલના નામ આવ્યા છે, તો શું એમના પર કાર્યવાહી થશે કે પછી શું?
એ પહોંચે છે, પહોંચીને તમને વિગતવાર જણાવીએ એ રીતે તમને થાય. હાજી. એ વિગતવારની બેન રજૂઆત રૂબરૂમાં શું કઈ રીતની કરે છે તે પ્રમાણે આગળની કાર્યવાહી થશે.
જી જી જી, આભાર આપનો.
જી, thank you.
તો જે પ્રમાણે જી ફોન ઉપાડ્યો છે ધવલ પટેલ કે જ્યાં ત્યાંના સ્થાનિક પીઆઈ છે, તેમને ફોન ઉપાડ્યો છે.
જી મુસ્કાન, આખરે ફોન તો ઉપાડ. જી,
હજી એમને સવારે મને એવું કહ્યું હતું કે એ રસ્તામાં છે, આવે છે. I think મને ખ્યાલ છે ત્યાં સુધી મેં અગિયાર વાગે એમને ફોન કર્યો હતો, ત્યારે અગિયાર વાગે પીઆઈ એવું જ કહ્યું હતું કે રસ્તામાં છે, આવે છે. અત્યારે પણ એવું જ કહી રહ્યા છે કે રસ્તામાં છે, આવે છે.
એટલે હજુ સુધી રસ્તામાં જ છે.
ખબર નથી રસ્તો કેટલો લાંબો છે, નથી એ વોટ એવર, પણ ખરાબ છે.
કેટલો લાંબો છે જી, કે પછી રસ્તા ખરાબ છે એટલા માટે નથી આવ્યો.
સવાલો ઘણા બધા થઈ રહ્યા છે, પણ એમને આપણો ફોન ઉપાડ્યો અને હવે આપણે જો અને તો આ મેટર વધારે લાંબી થાય છે તો આપણે અવશ્યપણે પાછા પીઆઈને ફોન કરીશું અને પીઆઈ પાસેથી જ જાણવાની કોશિશ કરીશું કે ભાઈ જી.
મુસ્કાન, મને આ સમગ્ર ઘટનામાં એ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે જ્યારે કોઈ પણ ગુનેગાર નાના ગુના કરે છે તો સરા જાહેર તેનો વરઘોડો નીકાળવામાં આવતો હોય છે, કોઈ પણ ગુનેગારનો કે વરઘોડો નીકાળીશું, વરઘોડો નીકાળીશું, તો જો આ બંને પોલીસ કર્મચારીઓની વિરુદ્ધમાં ગુનો નોંધાય છે તો શું ત્યારબાદ આ બંને પોલીસ કર્મચારીનો વરઘોડો નીકળશે કે કેમ? મુસ્કાન, તમને શું લાગી રહ્યું છે?
મને એવું લાગી રહ્યું છે વચ્ચે પણ એક જિલ્લો હતો જે એક્ઝેક્ટ મને યાદ નથી, કારણ કે બહુ મહિના પહેલાના સમાચાર છે, કે જ્યાં પોલીસ કોન્સ્ટેબલે એક સ્ત્રી સાથે દુષ્કૃત્ય ગુજાર્યું હતું. એ સમયે પણ આ બધા સવાલો થયા હતા, પરંતુ પોલીસ અથવા તો ગરીબ માણસોનો વરઘોડો કાઢે છે. પોલીસ જે બુટલેગરો હોય એ સામાન્ય બુટલેગર હોય તો આ બા કેવું હોય કે ગામડામાં બુટલેગરગીરી કરતા હોય અને પકડાઈ જાય, છરી બતાવે, ચપ્પો, હા વેચાતી હોય તો પછી તલવાર બતાવે, રીલ્સમાં રોલા પાડે, રોંગ સાઈડ ગાડીઓ લઈ જાય, તો એવા લોકોના વરઘોડા નીકળે.
નહીં, ઓછી ઓછી બોટલો વેચાતી હોય તો એ બુટલેગરોના વરઘોડા નીકાળી દેવા.
પણ જો મોટા માથાના બુટલેગર હોય, એ થાર લઈને ફરતા હોય, બ્લેક ફિલ્મવાળી ગાડી હોય, ખબર છે પોલીસ જોવે છે એમની નજર સામે કે ગાડીઓ જાય છે નંબર પ્લેટ વગરની, છતાં પણ પકડતા નથી. સવાલો પૂછીએ છીએ કે શું વરઘોડો નીકળશે, તો એમનો વરઘોડો નીકળતો નથી. એટલે સવાલ અહીંયા એ થઈ રહ્યા છે કે મોટા માથા હંમેશા બચી જાય છે અને નાની માછલીઓ હર હંમેશ મરતી જાય છે.
હા, એટલે મુસ્કાન, આમાં પણ એક આશા રાખીએ છીએ કે બે પોલીસ કર્મચારીઓ જે જી હા એ પણ છે.
દીક્ષા, આ બાબતે આશા સદા નિરાશા જેવું કામકાજ છે, કારણ કે બેસતા હોઈએ છે, નિરાશ થઈ જવાતું હોય છે,
આપણે હંમેશા મુસ્કાન આશા રાખીને બેસતા હોઈએ છીએ પણ નિરાશ જ થઈ જઈએ છીએ, કારણ કે દરેક ઘટનાઓમાં જ્યારે જ્યારે મોટા માથાઓ કોઈ ગુનામાં સંડોવાય છે ત્યારે ત્યારે કોઈ કાર્યવાહી નથી થતી, તેમના વરઘોડા પણ નથી નીકળતા. હવે આ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે વરઘોડો નીકળશે કે કેમ નહીં. જો કે અમને તો જવાબ ખબર જ છે કે વરઘોડો ક્યાંક નથી જ નીકળવાનો, પરંતુ જો ક્યાંક હર્ષ સંઘવી અથવા તો અન્ય કોઈ પોલીસ તંત્રમાં એવો જે છે તે અંદરનો ભાવ જાગે કે ભાઈ ના, મહિલા સાથે દુષ્કૃત્ય કર્યું છે તો આપણે પોલીસ કર્મચારીના વરઘોડા નીકાળવા પડશે, તો વરઘોડો નીકળે તો વાત અલગ છે મુસ્કાન, બાકી સંભાવનાઓ તો નથી દેખાઈ.
ખબર છે કે નીકળવાનું. જી, ફરીથી એક વખત આપ સર્વને કહેવું છે કે અહીંયા દલીલ ફક્ત એ છે કે અમે સ્ત્રીઓને છાવરતા નથી.
જી,
મારું એવું પણ કહેવું છે કે પુરુષો પણ ક્યાંક ને ક્યાંક નિર્દોષ હોવા છતાં પણ સ્ત્રીઓના ક્યાંક ને ક્યાંક આ ખોટા કેસોમાં પુરુષો પણ ફસાઈ જતા હોય છે. એટલે અહીંયાથી ફક્ત અમે સ્ત્રીઓને
અમે સ્ત્રી સશક્તિકરણને સહકાર ચોક્કસથી આપીએ છીએ.
ચોક્કસથી આપીએ છીએ, પરંતુ એમને બચાવવા નથી. એમની ભૂલ હોય તો એમને સજા પણ મળવી જોઈએ. અમુક એવા કિસ્સાઓ હોય છે કે જે આપણે ગોંડલની વાત કરીએ કે અમિત ખૂંટ, હવે અમિત ખૂંટે કોના કારણે આપઘાત કર્યો છે, આત્મહત્યા કરી છે, પરંતુ એ જે બંને સગીરા છે એમના દ્વારા કોર્ટમાં અત્યારે કેસ ચલાવવામાં આવી રહ્યા છે. જો ભૂલ એમની હોય તો એમને પણ સજા મળે, જેની ભૂલ હોય એને સજા મળે, એ સ્ત્રી હોય કે પુરુષ હોય.
જી, મળે પુરુષ.
પરંતુ સવાલ ફક્ત એ થઈ રહ્યો છે કે આપણે કોઈની જિંદગી ખરાબ શું કરવા કરવી? ભગવાને આટલી સરસ મજાની જિંદગી આપી છે, આપણા માતા પિતા સાથે રહીએ, આપણા પ્રેમીજનો સાથે રહીએ, આપણા સ્નેહીજનો સાથે રહીએ, આપણા મિત્રો સાથે રહીએ, આપણા જે સારા એવા એકદમ ક્લોઝ રિલેશનશીપ વાળા જે વ્યક્તિઓ,
અને ખૂબ ખુશ ખુશ મિસાજથી રહીએ કે ના ભાઈ, ભગવાને જિંદગી આપી છે, શું પીંખવી પડે.
જિંદગી આપી છે, શું કરવા કોઈની જિંદગી પીંખવી પણ પડે, શું કરવા કોઈની જિંદગી બગાડવી પણ પડે?
જી, અને જો પોલીસની પોસ્ટ તમને આપી છે તો ખરેખર ભગવાનનું વરદાન કહેવાય મુસ્કાન.
જી બિલકુલ.
પોલીસે ખરેખર જો તમને ખાખી પહેરવાનો મોકો મળ્યો છે તો બને એટલું મદદ કરવી જોઈએ લોકોને કે જે ખરેખર તમારી સામે ફરિયાદ લઈને આવ્યા છે. અને તમારી અંદર એવી ભાવના પણ હોવી જોઈએ કે કોઈ પણ ભોગે ભલે આ મહિલા મારી પાસે મદદ લેવા માટે આવી છે તો હું એની સાથે દુર્વ્યવહાર કરવાને બદલે જો કોઈ સારો એવો વ્યવહાર થઈ શકે, જો એને મદદ થઈ શકે તો આખી જિંદગી એ મહિલા પણ પોલીસ કર્મચારીને યાદ રાખે કે આ પોલીસ કર્મચારીને કારણે મારી જિંદગી સારી થઈ ગઈ.
નહીં કરું, યાદ રાખશે.
જી મુસ્કાન.
બિલકુલ બિલકુલ. પરંતુ આ મહિલા તો ખબર નહીં શું યાદ રાખશે કે પછી એ જ યાદ રાખવા લાયક છે કે નહીં, એ હવે તપાસનો વિષય. જ્યારે કહ્યું પીઆઈએ કે તપાસ કરીશું, જ્યારે જે સામે આવશે એ અમને જણાવશે.
જી,
હું આશા રાખું છું કે કાલે ફરીથી એ ધવલ પટેલ જે પીઆઈ છે ત્યાંના સ્થાનિક, એ અમારો ફોન ઉપાડે અને પછી જો રસ્તામાંથી જી જે રસ્તામાંથી પેલા બેન પહોંચી ગયા હોય અને જો ફરિયાદ આપી દે એમને, અને પછી અમે એમને પૂછવાનો કાલે પણ પ્રયાસ કરીશું આવતીકાલે.
જે જવાબ. જી,
જોઈએ છે હવે એમાં શું અપડેટ્સ આવે છે. પરંતુ બોધ અને પાઠ ફક્ત અહીંયાથી એ જ છે કે ભાઈ તમે તમારું કરી ખાઓ, તમને ભગવાને જેટલું આપ્યું છે એમાં તમે ખુશ રહો, એ જ મારી અહીંયાથી સલાહ છે. મિક્ષુ.
અને મુસ્કાન, ખાસ કરીને સ્ત્રી સશક્તિકરણ, ભલે એકવીસમી સદીમાં સ્ત્રીઓ આગળ પણ વધી રહી છે, પરંતુ લોકોની એક માનસિકતા બદલવી ખૂબ જ જરૂરી છે સ્ત્રીઓ માટે, કારણ કે હાલમાં પણ એક એવી માનસિકતા જોવા મળતી હોય છે કે ભાઈ એકલી સ્ત્રી છે તો એનો ફાયદો તો ઉઠાવી લેવો જોઈએ.
બિલકુલ.
ખરેખર જ્યારે એ માનસિકતા હટી જશે તો સ્ત્રી સશક્તિકરણની વાતો આપણે બૂમો પાડી પાડીને નહીં કરવી પડે. એ વિચારસરણી બદલવાની જરૂર છે. હવે આ મુદ્દા અંગે, આ ઘટના અંગે શું અપડેટ્સ આવે છે તમારા સુધી પહોંચાડતા રહીશું અને આ મુદ્દા અંગે, આ ઘટના અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જી નમસ્કાર.
નમસ્કાર.